નમસ્કાર, હું છું મીરા દોશી મણિયાર અને જૈન વિઝન એક એવી જાણીતી સંસ્થા કે કદાચ એમનું હવે ઇન્ટ્રોડક્શન આપવું પણ સૂરજને દીવો ધરવા જેવી વાત છે. જૈન વિઝન દ્વારા લોકડાઉનના સમયમાં ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે અને હજુ પણ એક નવી પહેલ કરવામાં આવી છે કે જૈન વિઝન અંતર્ગત હું છું કોરોના વોરિયર એક ખૂબ સુંદર ટોપિક એક શરૂ કરવામાં આવ્યો છે અને લાઈવ ટોક શોનું આયોજન કર્યું છે, જેમાં ખરા અર્થમાં જેને કહી શકાય કે જી હા, એ છે કોરોના વોરિયર અને એ હેટ્સ ઓફ કહી શકાય અને જૈન જ ડોક્ટર, જૈન સમાજનું ગૌરવ કહી શકાય એવા ડોક્ટર અમિત હાપાણી. અને એમના ઇન્ટ્રોડક્શનમાં Doctor Amit Hapani, consultant physician and cardiologist, MD FCCP, member Central Working Committee, Indian Medical Association India, past vice president IMA Gujarat, તેમજ senior well known doctor of Saurashtra, Pragati multi speciality hospital રાજકોટના ડોક્ટર અમિત હાપાણી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે જૈન વિઝન અંતર્ગત. પણ આજે એમની સાથે વાત કરવાનું મેઇન કારણ એ છે કે જનરલી ડોક્ટર સાથે વાત કરતા હોય તો એવું લાગે કે ઘણી બધી ટિપ્સ મળશે, શું હશે, શું બધી વાતો હશે, પણ જ્યારે ડોક્ટર અમિત હાપાણી પોતે ખુદ કોરોનાનો સમય પાસ કરી, કોરોના પોઝિટિવ થોડા સમય પહેલા થયા હતા અને એ સમય પસાર કરી અને તમારી સામે એકદમ હેલ્ધી દેખાઈ રહ્યા છે. તો એક ડોક્ટરને જ્યારે કોરોના થાય છે ત્યારે એના રિએક્શન સૌથી પહેલા તો લોકો, ઓહો, અમિત હાપાણીને કોરોના થઈ ગયો, કેવી રીતે, શું, એવી બધી જાણવાની બધી મહેચ્છાઓ, ઈચ્છાઓ વધારે થતી હોય છે. એટલે આપણે સૌથી પહેલા એમની સાથે વાત કરીશું. ફર્સ્ટ તો ડોક્ટર હું પૂછીશ, કેમ છો? જય જિનેન્દ્ર, તમારી તબિયત કેમ છે હવે?
જય જિનેન્દ્ર, મારી તબિયત એકદમ સારી છે, એકદમ ફર્સ્ટ ક્લાસ. કદાચ કોરોના પહેલા જે હતી એના કરતા પણ વધારે સારી છે હાલમાં.
ઓકે.
આ લોકોનો પ્રેમ છે, જેને જેને આપણે સાજા કર્યા છે એ લોકોની દુઆ છે અને જે ખરાખરમાં વૈયાવચ કરતા હોય, જે સાધુ સાધુના આશીર્વાદ છે. અને ખાસ કરીને હું એમ કહું કે આપણા પરિવારનો, માતા પિતાનો, આપણા લાગતા વળગતા બધાની શુભાશીષ છે કે આજે કોરોના પહેલા જે મને તબિયત હતી એના કરતા પણ વધારે સારું ફીલ કરી રહ્યો છું.
ઓકે સર, સૌથી પહેલા એ જણાવો કે તમે જ્યારે લોકડાઉનના સમય દરમિયાન તમે લોકોની ખૂબ સેવા કરી છે. મને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી કોરોનાનું લોકડાઉન થયું જ્યારથી ખબર પડી ત્યારથી લઈ અત્યાર સુધી તમારા પ્રગતિ હોસ્પિટલમાં એક દિવસની પણ એ બંધ કરવામાં નથી આવી.
ના ના, પેલા દિવસથી જ અમે હોસ્પિટલ સતત ચાલુ રાખી છે.
જી.
અને સ્ટાર્ટિંગમાં જયારે જોયું હતું તો સ્ટાર્ટિંગમાં કન્ફ્યુઝનને કારણે ગવર્મેન્ટના નિયમને આ બધું કન્ફ્યુઝન થોડુંક હતું, ઘણા ડોક્ટર્સ પ્રેક્ટિસ નહોતા કરતા, પણ અમે લોકોએ સંપૂર્ણ તકેદારી સાથે પોતાની એક સંવૈધાનિક જે આપણી અંદર ખાલીની જે સમાજ પ્રત્યે નિષ્ઠા હોય સમજીને, કેમ કે કોરોના પેશન્ટ માટે કોરોના હોસ્પિટલ હતી, પણ બાકીના પેશન્ટ માટે અને કોઈ પેશન્ટ વંચિત ના રહી જાય, તો અમે અમારી હોસ્પિટલ સતત એક પણ દિવસ બંધ કર્યા વગર સંપૂર્ણ લોકડાઉન દરમિયાન ચાલુ રાખી હતી.
યસ, અને હવે તો આપણે વાત કરીએ કે ઘણા બધા જેમ ખબર પડી હતી કે સૌથી પહેલા 50 ડોક્ટરનું લિસ્ટ આવ્યું હતું કે જેમને કોરોના થયો છે, એમાં આપનું નામ પણ હતું. તો કોરોનાના જે સિમ્ટમ્સ હતા એ શરૂઆત ક્યારથી થઈ હતી? તમને સૌથી પહેલા શું એવું ફિલિંગ આવી હતી?
આપને એ લિસ્ટ મારા નામથી જ શરૂ થતી હતી અને પેલા હું બી, પણ કોરોનામાં સૌથી પહેલા મને એવું લાગે છે કે આપણે આજે સેવા કરતા હોય અને જે રીતે આપણે, કેમ કે ડોક્ટર્સ છીએ તો ઘણા બધા પેશન્ટ આવતા હોય, તો બધા પેશન્ટનું સ્ક્રીનિંગ કર્યા પછી પણ એ એકદમ 100% સ્ક્રીનિંગ પોસિબલ ક્યાંય પણ નથી.
જી. હમ
ઘણી વખતે પેશન્ટ પણ આપણે યોગ્ય જવાબ ના આપતા હોય, તો કોઈ એવું મને લાગે છે કોઈ એમાંથી જ એ સંજોગોમાં કોરોના થઈ ગયો.
હમ
અને શરૂઆતના સિમ્ટમમાં મને યાદ છે કે એક્ઝેક્ટલી એટલો બધો તાવ આવે કે આપણને કદાચ મારી લાઈફમાં મને એવો તાવ નથી આવ્યો કોઈ દિવસ, અને સતત તાવ ચાલુ ને ચાલુ રહ્યો. આપણે ડોક્ટર છીએ, ઘણી બધી દવાઓ જાણતા હોય, બધી ઈલાજ કર્યા અને તાવ ચાલુ એટલે મને થઈ ગયું કે આ આટલો બધો વધારે તાવ છે તો આ કોરોના જ હશે.
જી.
અને મેં તરત જ ટેસ્ટ કરાવ્યો. અને આ તકે હું કહેવા માંગુ છું કે જે લોકોને બી તકલીફ છે, લોકો આજકાલ ટેસ્ટ કરાવતાથી બીએ છે કે મને ટેસ્ટ થશે, પોઝિટિવ આવીશ તો શું કરીશ, સમાજમાં મારું બધાને ખબર પડી જશે, મારા આડોશ પડોશમાં ખબર પડી જશે, મને તકલીફ પડશે, ક્વોરન્ટાઇન થઈશ.
યસ.
પણ આ બધી વસ્તુથી પરે જઈને આપણે ટેસ્ટ કરાવવું એ ફરજિયાત છે. જેને બી તકલીફ લાગે, જેને બી કોઈ કોરોના પેશન્ટના સંપર્કમાં આવ્યા હોય, જેને કોઈ જાતના થોડા ઘણા બી સિમ્ટમ્સ આવે, એ લોકોએ ચોક્કસ કરાવવું જોઈએ.
હમ
તો મેં પણ ટેસ્ટ કરાવ્યો, એ પોઝિટિવ આવ્યો. અને મેં મારા આપણે ડોક્ટર્સ, આપણે બધું કોરોના ટ્રીટમેન્ટ કરતા ઘણા વર્ષોથી ખ્યાલ હોય, છતાં પણ મારા જે મિત્રો છે એમની સાથે સલાહ સમર્શ કરીને મેં ટ્રીટમેન્ટ ચાલુ કરી.
હમ
અને સદભાગ્યે મારે કંઈ હોસ્પિટલ જવાની જરૂર ના પડી, કેમ કે ઘણું બધું દેખભાળ આપણે પોતે જ કરી શકીએ. અને જોતા જોતા તાવ ઉતરી ગયો, ધીમે ધીમે વીકનેસ પણ ઓછી થઈ ગઈ. અને થોડાક સમય મને ડાયરિયા એટલે કે ઝાડા રહ્યા હતા ત્રણેક દિવસ, તો એ બી કંટ્રોલ થઈ ગયું. અને ધીમે ધીમે આપણે 14 દિવસ અને પછીના 3 દિવસ જે 17 દિવસનો જે કાર્યકાલ હોય છે એમાં કોરોના પછી રહેવાનું, એ આપણે સંપૂર્ણપણે સારી રીતે પસાર થઈ ગયો અને હું સ્વસ્થ થઈને પાછો મારી પ્રેક્ટિસમાં જોડાઈ ગયો છું.
હમ જી. તમે હોમ આઇસોલેટ જ રહ્યા હતા કે પછી તમે જેમ કીધું એમ હોસ્પિટલે કે એડમિટ થવાની જરૂર નથી પડી?
એટલે સદભાગ્યે નથી પડી, કેમ કે ટ્રીટમેન્ટ વહેલા આપણે ચાલુ કરી દીધી હતી. અને જે હોસ્પિટલમાં દાખલ થવાનું જે હોય કે જે દર્દીઓને ઓક્સિજન લેવલ ઘટી જતું હોય, કે જેને એટલી બધી વીકનેસ થતી હોય કે એમને પોતાનો દૈનિક ક્રિયા કરવામાં તકલીફ પડતી હોય, અથવા જેને તાવ ઉતરતો જ ના હોય, અથવા જેને ઝાડા બહુ વધારે રહેતા હોય, તો આ ક્રાઇટેરિયા જે છે, આ તકે જ્યારે આ બધું હોય તો આપણે એડમિટ થતા હોય, તો એવું સદભાગ્ય નહોતું થયું અને ઘરે જ મેં સારવાર લીધી. પણ એટલું કહેવા માંગુ છું કે કદાચ આપણે આ ફિલ્ડમાં છીએ એટલે આપણા માટે કોઈ સારવાર કે કોઈ સલાહ કે આપણે પોતે આટલું જાણતા હોય એટલે એ થોડુંક સરળ થઈ જાય. કદાચ મારી જગ્યાએ બીજા કોઈ હોત તો દાખલ થવું પડ્યું હોત.
યસ. અચ્છા સર, હવે ખાસ તો એ જણાવો કે જ્યારે ડોક્ટરને જ કોરોના પોઝિટિવ આવે તો લોકોના રિએક્શન્સ કેવા આવે છે? મતલબ તમે ફીલ કર્યું ખરા?
હા, અરે લોકો તો ફોન કરે અને કહે કે તમને કેવી રીતે થઈ ગયું? મેં કીધું, ભાઈ, હું કઈ સુપરમેન છું કઈ બીજા ગ્રહથી આવ્યો છું કે મને નહીં થાય?
હા. <laughs>
હું પણ એક માણસ છું. તો લોકોને એ આશ્ચર્ય થાય કે ડોક્ટરને થાય, તમને થાય?
હા. હા.
બધું કોરોના કોઈને પૂછીને થતો નથી ભાઈ. કોઈને એવું થતું હોય કે મને નહીં થાય તો એ ભ્રમમાં છે. એટલે કોરોના ગમે એ વ્યક્તિને થઈ શકે છે, તકેદારી રાખવી જરૂરી છે. અને
Yes, true.
Actually તો ડોક્ટર્સ, મેડિકલ પ્રોફેશન, પોલીસ છે, સફાઈ કર્મચારી છે, જે બધી જગ્યાએ જતા હોય અને એ લોકોને ચાન્સીસ વધારે છે.
Yes.
ભલે આપણે પ્રિકોશન પેલા બીજા લોકો કરતા વધારે લેતા હોઈએ, પણ કોરોના ગમે એને થઈ શકે છે. કોઈને મનમાં એવી હોય કે ઓલું હોય, આપણે કાઠિયાવાડી ભાષામાં રાય કહેવાય, કે એવી રાય હોય કે મને નહીં થાય, તો એ ભ્રામક છે.
હા.
એટલે બધાએ કોરોનાથી સાવચેત રહેવું, બીવાની જરૂર નથી, પણ સાવચેત તો 100% રહેવું જ પડશે.
હા. જી. અને સર, ખાસ તો કોરોના પોઝિટિવ આ જે શબ્દ છે ને એ સાંભળીને લોકો ટોટલી નેગેટિવ થઈ જાય છે કે મને કોરોના પોઝિટિવ આવી ગયો, તો એ જે ડર લોકોમાં બેસી ગયો છે. અને તમે જેમ આગળ કીધું એમ કે લોકો રિપોર્ટ્સ નથી કરાવતા, રિપોર્ટ્સ કરાવવાથી ડરે છે, તો એ લોકો માટે શું કહેશો ખાસ ફરી ફરીને એક વખત કે કેટલા બધા લોકો એવા છે કે જેમને શરદી ઉધરસ તાવ આવે છે ને તો એ મેડિકલમાં જઈને દવા લઈ આવે છે, હવે મેડિકલ વાળા નથી આપતા તો ફ્રેન્ડ થ્રુ કે ઘરમાં પડ્યું હોય દવા લઈ લે છે, તો એના વિશે શું કહેશો ખાસ?
તપાસ કરવી અગત્યની છે અને તમે કોરોના તમારો સ્ટેટસ જાણવું જરૂરી છે. અને અત્યારે તો એટલી બધી સ્કીમ્સ છે કે તમે ગવર્મેન્ટના, કોર્પોરેશનના અધિકારીઓ તમારી ઘરે બી ફ્રીમાં કરવા, એક નંબર ડાયલ કરો 104 એટલે ઘરે આવીને ટેસ્ટ કરી દે છે. આટલી બધી લેબોરેટરીઝ ખુલી ગઈ છે. એટલે મારી તમામને એક વિનંતી છે કે આપણે કોરોના ટેસ્ટ અચૂક કરાવવો જોઈએ, કેમ કે કોરોનાનું તમારું સ્ટેટસ, તમે પોઝિટિવ છો કે નેગેટિવ છો, એ તમારી આખી સમગ્ર સારવારનો એક બેઝ બનતો હોય છે. હવે ઘણા લોકોને લક્ષણો ઓછા હોય, ઘણા લોકોને કોરોના થોડોક ઓછો માઇલ્ડ વેરાયટીનો હોય તો સારું બી થઈ જાય, પણ કોક ઘણા લોકોને પાછું કોરોના વકર્યા પછી ઓક્સિજન માટે હોસ્પિટલ દાખલ થવું પડે, ઘણા બધા એન્ટીવાયરલ મેડિસિન્સ લેવી પડે. તો આ બધી વસ્તુ છે, જો પોઝિટિવ તમે હશો, પુરવાર થયેલા હશો, તો આ દેવામાં સરળતા રહે ડોક્ટર્સને બી અને પેરામેડિકલ સ્ટાફને બી.
યસ.
હવે આ જે ડિસિઝન છે કે કોને બાયપેપ વેન્ટિલેટર લગાડવું, કોને એન્ટીવાયરલ દેવી, એ બધું ડિપેન્ડ કરે છે કે તમારો કોરોના સ્ટેટસ શું છે, તમે પોઝિટિવ છો કે નેગેટિવ છો. તો એ તમે નહીં કરાવો અને દુર્ભાગ્યવશ તમને કોઈ કોમ્પ્લિકેશન થશે ત્યારે ઘણું મોડું થઈ ગયું હશે. અને બીજી તમને એક વસ્તુ કહી દઉં કે કોરોનાનો ટેસ્ટ છે એ પેલા 5 થી 7 દિવસ એની પોઝિટિવ આવવાની શક્યતાઓ ઘણી વધારે હોય છે. એટલે તમને ઇન્ફેક્શન થાય, તકલીફ પડે, એના 3 દિવસ સુધી શક્યતા ઓછી છે આવવાની, પણ 3 થી 7 કે 8 દિવસ સુધી શક્યતા વધારે રહે છે. ઘણા લોકો એ સમય ઘરે જ પસાર કરી નાખે છે અને એમને તકલીફ ઓછી થતી નથી. પછી કોરોના ટેસ્ટ તમે કરાવો તો કદાચ નેગેટિવ આવે, તો તમારી સારવારમાં બી ઘણો બધો પ્રોબ્લેમ થઈ શકે, કેમ કે તમે ટેકનિકલી નેગેટિવ છો પણ પ્રેક્ટિકલી પોઝિટિવ છો, તો શું? એટલે એના કરતા તમે, મારો બધાને વિનંતી છે કે સમગ્ર લોકો જેને સિમ્ટમ્સ છે અથવા જે કોઈના સંપર્કમાં આવ્યા છે અથવા કોઈ એવો શક્યતાઓ છે, અમુક સુપર સ્પ્રેડર્સ હોય કે આપણે ભાઈ વાણની દુકાન છે કે શાકભાજી વાળા છે કે કિરાના સ્ટોર્સ વાળા છે કે જ્યાં લોકો વધારે આવે છે, બધાએ સ્વેચ્છાએ આ ટેસ્ટ કરાવવો જોઈએ. જેને તકલીફ હોય, શરદી, ઉધરસ, તાવ, ઝાડા, નબળાઈ, આ લોકોએ તો બધાએ શરમ મૂકીને, કોઈ જાતની ચિંતા મૂકીને એક સામાન્ય ટેસ્ટ છે, કરાવવો જ જોઈએ.
યસ, અને ખાસ તો સર, એક તો તમે જૈન ધર્મ જે છે એને મતલબ એટલા બધા વરેલા છો, જૈન અગ્રણી છો, અને ખાસ કરીને જૈન વિઝન અંતર્ગત આ એક ખાસ એક પહેલ છે હું છું કોરોના વોરિયર, તો એ વિશે આપ શું કહેશો? અને લાસ્ટમાં તમારો એક મેસેજ કે જે એઝ અ ડોક્ટર કોરોનાથી તમે પસાર થઈ ચૂક્યા છો અને સમાજને ખૂબ જરૂરી છે અમુક એવી શિખામણની, અમુક એવી સલાહ, અમુક મેસેજની, તો એ ખાસ તમારા તરફથી.
Jain Vision માટે તો જેટલું કહીએ આપણે ઓછું છે, કેમ કે મિલનભાઈને તો હું બહુ વર્ષોથી ઓળખું છું અને અનેક એવી વસ્તુઓ જૈન સમાજ માટે એમને કરી છે કે જે આ સમાજમાં પહેલી વાર થયેલી હોય. મને યાદ છે કે નવરાત્રીનું આયોજન કર્યું હતું, જૈન વિઝનની નવરાત્રી હતી, તેનું આયોજન ફક્ત મારા ખ્યાલથી 15 દિવસમાં એટલું જાજરમાન આયોજન કર્યું હતું કે આજની તારીખમાં લોકો યાદ કરે છે. એ સિવાય કેટલા બધા ફંક્શન્સ, કેટલા બધા જરૂરિયાતમંદ જૈનોને કેટલી બધી વસ્તુઓ પહોંચાડી છે. ઇવન લોકડાઉનમાં પણ કેટલા બધા ઇફેક્ટિવ રહ્યા છે મિલનભાઈ, અને તેમની સમગ્ર ટીમનું તે લીડિંગ કરે છે.
જી.
અને એ હું કહું છું ને કે જેનો લીડર તેજવાન હોય તે ટીમ 100% પરિણામ આપે છે. આ તમે જો કે આજે છે લોકો કોરોનાથી બી રહ્યા છે, એટલો બધો ડર લોકોના મનમાં છે કે કોરોના થાય એટલે ઘણાને એમ થાય કે મારું અસ્તિત્વ પૂરું થઈ ગયું, તો એ તો પોતાની વિલ લખીને ઘણું બધું એ લોકો, મને મેં જોયેલા છે એવા કેસ આવા સમયમાં આની પહેલા બી જૈન અગ્રણીઓએ માર્ગદર્શન આપ્યું હતું, પોતા સાથે બનેલા જે અનુભવનું વર્ણન કર્યું હતું.
હા.
તો આ બી એક પહેલ છે એટલી સરસ કે ભાઈ કોરોનાથી બહાર આવેલા વ્યક્તિઓ જ કે કોરોનાથી કેવી રીતે બચવું અને કોરોનામાં શું શું થઈ શકે એનો અનુભવ કહે, અને લોકો જ્યારે જોવે કે આવા વ્યક્તિને પણ કોરોના થયું છે, આવા વ્યક્તિઓ પણ કોરોનામાંથી બહાર આવી ગયા છે, તો એ લોકો પણ બોધપાઠ લે. તો Jain Vision, હું કહીશ કે એનું વિઝન બહુ જ સારું છે, બહુ જ વિશાળ છે. અને હું મિલનભાઈ કોઠારી અને એની ટીમને હું એમને અભિનંદન આપું છું અને તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને જૈન સમાજ માટે વધુમાં વધુ સુવિધાઓ પ્રસ્થાપિત કરે એવી પ્રભુ મહાવીર પાસે પ્રાર્થના છે. અને અમે મિલનભાઈના તકે ખાતરી આપીએ છીએ મિલનભાઈ કે કોઈ પણ અમારો ઉપયોગ થતો હશે તો એક કાર્યમાં અમે પાછળ અમે પણ નહીં પડીએ, આપ ખાલી હાકલ કરજો.
જી
અને જૈન વિઝનની જે પ્રગતિ છે, જૈન વિઝનની જે વિઝન છે, એનાથી હું અત્યંત પ્રભાવિત છું અને એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી.
મારે આજે આપની સમક્ષ આજે આપણે મને સરસ મોકો આપ્યો છે, તો મારે લોકોને એટલું આહવાન કરવું છે કે મિત્રો, કોરોનાથી આપણે ડરશું નહીં, પણ સાવચેત રહેવાની પૂરેપૂરી જિમ્મેદારી છે, પૂરેપૂરી જરૂર છે. લોકો ઘણીવાર ઘણી વસ્તુ બહુ ઢીલાશથી લેતા હોય છે. હું દુર્ભાગ્યવશ મેં ઘણીવાર દુઃખથી કહું છું કે ઘણી જગ્યાએ હું જાતો હોઉં ત્યારે જોયું છે કે ઘણી જગ્યાએ સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન નથી, માસ્ક નીચે રાખવું, માસ્ક ગળામાં રાખવું, માસ્ક લટકાડી દેવું એ લોકોને ફેશન જેવું થઈ ગયું છે અને લોકો આ વસ્તુને બહુ હળવાશથી લઈ રહ્યા છે.
યસ.
તો મિત્રો, તમને એક વસ્તુ કહી દઉં કે હજી વેક્સિન દૂર છે. વેક્સિન આવ્યા પછી સામાન્ય માણસને વેક્સિન મળે એમાં બી ઘણો સમય લાગી શકે. વેક્સિન આવ્યા પછી તમારો બોડી કેટલું પ્રતિકાર એનું કરે છે, કેટલું વેક્સિન તમને ઉપયોગી છે કે બધા માટે સરખો એમાં રિસ્પોન્સ નથી. તો તમે સમજો, SMS એટલે આપણે મોબાઈલ, જે લોકો આ તો આખી દુનિયા મોબાઈલ યુઝ કરે છે, SMS એટલે સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક અને સેનિટાઇઝેશન.
ક્યા બાત હૈ.
આજની તારીખમાં આ SMS જ તમને બચાવશે. તમે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખો, 6 ફૂટની દૂરી કોઈ દિવસ ભૂલો નહીં, તમે માસ્ક પહેરો. હું તો એમ કહું છું કે આજની તારીખમાં માસ્ક જ વેક્સિન છે.
યસ.
એ માસ્ક તમે અચૂક પહેરો અને સેનિટાઈઝ એટલે તમે હાથ છે એને ક્લીન રાખો, કેમ કે તમે કઈ વસ્તુને અડશો, વાયરસ જે છે એ મેટલ એટલે કે લોઢું છે કે સ્ટીલ છે કે એલ્યુમિનિયમ છે, એવી સત્તા ઉપર 3 થી 4 દિવસ જીવી શકે. તમે કોઈ વસ્તુના અડ્યા હો, એ વાયરસ તમારા હાથમાં આવે, તમે ઘરે આવો અથવા ઓફિસ જાઓ અથવા કોઈને મળો, તો એ વાયરસ ટ્રાન્સમિટ થાય. તમારી રોગ પ્રતિકાર શક્તિ સારી હોઈ શકે, કોકની ના હોય તો એને એ સંક્રમિત થાય. ધીમે ધીમે એ પાછો એને જ્યારે ખ્યાલ આવે કે મને કોરોના થયો છે, એમાં 3-4 દિવસ નીકળી જાય તો આ સંક્રમણ વધતું જાય. તો આ SMS આપ યાદ રાખો અને સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક અને સેનિટાઇઝેશન આપણી પાસે અત્યારે આટલા જ હથિયાર છે અને યોગ્ય રીતે એનો ઉપયોગ કરીએ તો આટલા હથિયાર ઘણા છે કોરોનાને મહાત આપવા માટે. કોરોનાને હળવાશથી નહીં લેતા, એ ગમે તેને થઈ શકે છે. પણ એક વસ્તુ હું જાણું છું કે તમારી ઘરે નહીં આવે, તમે એને જઈને લઈ આવશો તો જ તમારી સાથે એ આવશે, બાકી પોતાની રીતે તમારી ઘરે નહીં પહોંચે. તો બિનજરૂરી હજી બી બહાર ના નીકળો અને આટલું જ મેં કીધું એનું પાલન કરો, આપણે કોરોનાને મહાત આપી શકશું.
Yes, thank you so much doctor Amit Hapani. તમે જે વાત કરી એ ખરેખર બહુ જ અમારા જેટલા પણ વ્યુઅર્સ છે એ લોકો માટે એટલી બધી કામ આવશે એ વાત. અને ખાસ કરીને SMS, તમે જે SMS નું જે ફૂલ ફોર્મ કર્યું છે રિયલી બહુ સરસ છે. એ સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક અને સેનેટાઈઝર અત્યારની આ લાઈફમાં તમને એ ત્રણ વસ્તુ જ બચાવી શકશે. એટલે doctor Amit Hapani, Pragati multi speciality hospital, કે જેઓ કોરોનાના સમયને પાર કરીને બહાર નીકળી ચૂક્યા છે અને એમની પ્રગતિ હોસ્પિટલ દ્વારા કોરોનાના સમયથી શરૂ કરી લોકડાઉનથી સ્ટાર્ટ કરીને અત્યાર સુધી ફરી પાછા એ લોકોની સેવામાં લાગી ગયા છે. અને જૈન વિઝન આવા કોરોના વોરિયર્સને સલામ કરે છે, હેટ્સ ઓફ છે. એટલે thank you so much again doctor Amit Hapani. અને ફરી પાછા મળીશું.
Thank you all, thank you, thank you.
G G G
અને ખાસ મિલનભાઈ કોઠારીને પણ મારા વતી thank you.
G G G, thank you so much. અને ફરી પાછા મળીશું આવા જ એક કોરોના વોરિયર સાથે. અત્યારે મને રજા આપશો, મીરા દોશી મણિયાર, જૈન વિઝન અંતર્ગત હું છું કોરોના વોરિયરમાંથી રજા લઉં છું. નમસ્કાર.